Audio Jungle.
Ansari Suleman Abdul Rahman.
આ કયો વિસ્તાર છે ને આજે જે ઘટના બની શું
આ આપણે ઊભા છીએ રામપુરા છડા ઓલ છે, મસ્જિદ ઇબ્રાહિમની સામે જે મના રેસિડેન્સી તમને દેખાતી હશે અમારી પાછળ, એ બિલ્ડિંગના ટોપ ફ્લોર પર અમારા મોહલ્લાના વડીલ અબ્દુલ્લાભાઈ નાના બાવા રહે છે. એમનો છોકરો ગયા શુક્રવારે ઈદની ઈદનું વેકેશન મનાવવા માટે ઇન્ડિયા આવેલા હતા લંડનથી. એક પછી ગઈકાલે એટલે કે બુધવારે સુરતથી અમદાવાદ માટે એ લોકો એમનું ત્યાં જોબ બિઝનેસ ચાલે છે અખિલભાઈની, એ ત્યાં ગયા, એક દિવસ ત્યાં રોકાયા અને આજે અમદાવાદ ટુ લંડન એમની ફ્લાઇટ હતી. જે ફ્લાઇટ આજે અમદાવાદમાં ક્રેશ થઈ છે એ ફ્લાઇટમાં એઝ અ પેસેન્જર નાના બાવા અખિલ, એમની વાઈફ ને એમની એક છોકરી, નાની છોકરી, એ ત્રણ એઝ અ પેસેન્જર હતા જે પ્લેન ક્રેશ થયું એમાં.
આ કેટલા વર્ષોથી સુરત આવતા હતા અને કેવી રીતે રહેતા હતા અહીંયા?
એકચ્યુઅલી એમના ફાધર જ્યાંથી અહીંયા આવતા હતા ને, જ્યાં અહીંયા અહીંયા રહે છે ને લગભગ પંદરેક વર્ષ થયા એમના ફાધરને, ત્યારથી એ વર્ષમાં બે ત્રણ વાર આવતા જ હતા ને બધાની સાથે હળી મળીને રહેતા હતા.
અહીંયા પરિવારમાં કોણ કોણ છે?
એમના ફાધર રહે છે.
એ લોકો અત્યારે અમદાવાદ નીકળે.
એ લોકો હમણાં અમદાવાદમાંથી નીકળી ગયા છે, એક દોઢ કલાક થઈ ગયું. એટલે
કઈ પ્રકારનો માહોલ છે અત્યારે આપણા વિસ્તાર?
હમણાં માહોલ તો બહુ, માહોલની વાત કરીએ તો માહોલ સારો નથી, ખૂબ દુઃખદ માહોલ છે એ કે અમે કહી પણ નહીં શકીએ. ને બીજી વસ્તુ કે હજુ કોઈ ડિટેલ્સ આવી નથી, પેસેન્જર છે એક્સપાયર થઈ ગયા, હજુ જે લિસ્ટ આવી છે એમાં ખાલી પેસેન્જરો કેટલા પ્લેનમાં હતા એ જ લિસ્ટ છે, એની અલાવા કોઈ બીજી લિસ્ટ આવી નથી.